ગુનો બનતા પહેલા જ અટકે અને ગુનાખોરીને અટકાવવું એ કામ ખાખીનું છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાનું કામ કોનું? તો સામાન્ય જવાબ મળે પોલીસનું. પ્રજાના જાનમાલના રક્ષણનું કામ પોલીસનું. પણ પોલીસની છાપ જનમાનસમાં ગણવેશ પહેરેલા ગુનેગારોની પણ છે. આપણે ઘણીવાર સાંભળ્યું પણ છે કે રક્ષક જ ભક્ષક બને તો શું કરવાનું? એ પોલીસ કર્મચારીઓ જ્યાં બેસીને કામ કરતા હોય એ પોલીસ સ્ટેશનમાં પણ જો તમારી સાથે કંઈ થાય તો રેકોર્ડ સાચવવામાં ન આવે કે ફરિયાદીની ફરિયાદ લેવામાં ન આવે, મોટા મોટા વહીવટ કરવામાં આવે, લાંચ લેવામાં આવે, ફરિયાદી સાથે બેહુદું વર્તન કરવામાં આવે, ક્યારેક કોઈ નિર્દોષને માર મારવામાં આવે, આવી ઘટનાઓ પોલીસ સ્ટેશનની અંદર બને તો શું કરવાનું? પુરાવા માટે CCTV કેમેરા આપો એવું કહેવાય, પણ કેમેરા લગાવેલા જ ન હોય તો? રાજ્યની હાઈકોર્ટે ગૃહ વિભાગને આદેશ કર્યો છે પોલીસ સ્ટેશનોમાં લાગેલા CCTV કેમેરાનો રિપોર્ટ જાહેર કરવા માટે. લુણાવાડા પોલીસ સ્ટેશનની એક ઘટના શું હતી જેના કારણે હાઈકોર્ટે આ આદેશ કર્યો? રાજ્યભરના પોલીસ સ્ટેશનોમાં CCTV કેમેરાની હકીકત શું છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પોલીસ સ્ટેશનમાં ઓડિયો વિડીયો સાથેના CCTV કેમેરા લગાવવાથી કોઈ પણ સામાન્ય નાગરિક પોતાની રજૂઆત કરવા આવે તો કાયદામાં આવતી તમામ પ્રકારની મદદ અરજદારને મળી રહેશે. બીજી બાજુ પોલીસની કામગીરીમાં ચોકસાઈ અને પારદર્શિતા જોવા મળશે. વહીવટો જેવી અનેક બાબતોમાં આંશિક ઘટાડો પણ થશે. સામાન્ય કેસમાં પણ કેટલાક અધિકારીઓ લાંચ માંગતા હોવાની અને નિર્દોષ વ્યક્તિ પર દંડા ઉગામવાની અનેક ફરિયાદો આવી હતી. પોલીસ કર્મચારીઓ વહીવટ કરતા હોવાની પણ ફરિયાદો હતી, જેના નિવારણ માટે ઓડિયો વિડીયો સાથેના CCTV કેમેરા લગાવવા માટે રાજ્યભરના પોલીસ સ્ટેશનોમાં કવાયત શરૂ કરાઈ. પણ અત્યારે રાજ્યના કેટલા પોલીસ સ્ટેશનોમાં CCTV છે એ સૌથી મહત્વનો સવાલ છે. હાઈકોર્ટે આ જ સવાલનો જવાબ આપવા માટે જેના અંડરમાં આ ખાતું આવે છે હર્ષ સંઘવી, એવા હર્ષભાઈ સંઘવી જે ખાતું સંભાળે છે એ ગૃહ વિભાગને આ આદેશ કર્યો છે. ગુજરાત રાજ્યના તમામ પોલીસ મથકોમાં ફરજિયાત CCTV અંગે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના હુકમોનું પાલન ન થયું હોવાનો મુદ્દો ફરી એકવાર ગાજ્યો. મૂળ વાત એમ છે કે લુણાવાડામાં એક યુવક અને યુવતીએ ભાગીને અમદાવાદની કોર્ટમાં લગ્ન કર્યા. યુવતીના ગુમ થયાની પરિવારજનોએ ફરિયાદ નોંધાવી હતી. એ ફરિયાદના આધારે લુણાવાડા પોલીસ મથકે યુવક અને યુવતીને નિવેદન લેવા માટે બોલાવાયા. એટલે અમદાવાદના વકીલ એમના બીજા એક મિત્ર વકીલ બીજા વકીલને સાથે લઈ જઈ યુવક અને યુવતીને લઈ ગયા લુણાવાડા પોલીસ મથકે નિવેદન નોંધાવવા માટે, જ્યાં પોલીસ સ્ટેશનમાં ભેગા થયેલા યુવતીના પરિવારજનો અને ટોળાના માણસોએ કોઈ ગેરસમજના કારણે બંને વકીલોને માર માર્યો, જેના કારણે બંને વકીલોએ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
અને પોલીસ સ્ટેશનના CCTV ફૂટેજીસ પુરાવા તરીકે માંગવામાં આવ્યા. એમાં એવું જાણવા મળ્યું કે પોલીસ સ્ટેશનમાં CCTV કેમેરા છે જ નહીં, જેના કારણે બંને વકીલોએ હાઈકોર્ટમાં અરજી કરી. રાજ્યના તમામ પોલીસ મથકોમાં CCTV કેમેરાનો મુદ્દો ઉઠાવ્યો અને જાણવા મળ્યું કે ખુદ ગુજરાત હાઈકોર્ટે પીઆઈએલ નંબર 200/2012માં રાજ્યના તમામ પોલીસ મથકોમાં ફરજિયાતપણે CCTV લગાવવાનો હુકમ કર્યો છે. અને પછી વર્ષ 2020માં ખુદ સુપ્રીમ કોર્ટે પણ પોલીસ મથકોમાં CCTV કેમેરાને લઈને મહત્વના નિર્દેશો જાહેર કરેલા છે, પણ એનું કોઈ અસરકારક પાલન કે અમલીકરણ થયું જ નથી, જે સરકાર અને સત્તાધીશોની ગંભીર બેદરકારી અને ઘોર નિષ્ફળતાને સાબિત કરે છે. અમદાવાદના બે વકીલોએ હાઈકોર્ટમાં અરજી કરી અને પછી માહિતી સામે આવી કે લુણાવાડાના પોલીસ સ્ટેશનમાં તો કેમેરા જ લાગેલા નથી. સુનાવણીમાં ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ અને જસ્ટિસ ડીએન રેની ખંડપીઠે મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રાજ્યના તમામ પોલીસ મથકોમાં લગાવાયેલા CCTV, એના રેકોર્ડિંગની ક્ષમતા, સ્ટોરેજની ક્ષમતા સહિતની તમામ વિગતો સાથેનો એક વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવને આદેશ કર્યો છે. આ સાથે જ હાઈકોર્ટે રાજ્યના જે પોલીસ મથકોમાં CCTV ન લગાવેલા હોય એવા કિસ્સામાં જવાબદાર અધિકારીની જવાબદારી નક્કી કરવા પણ તાકીદ કરી છે. હાઈકોર્ટના રજિસ્ટર જનરલ મારફતે વિગતવાર રિપોર્ટ રજૂ કરવા પણ હાઈકોર્ટે ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવને આદેશ કર્યો છે. અહીંયા મારે તમને એક વિડીયો બતાવવો છે. એ વિડીયો કોર્ટનો જ છે, જૂનો વિડીયો છે પણ લાગુ પડે છે. એ સમયે એક ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં વિડીયોગ્રાફી કરી તો એના પર સામા પક્ષના વકીલ દલીલ કરી રહ્યા હતા. જજે વકીલને સવાલ પૂછ્યું કે કયા કાયદા પ્રમાણે પોલીસ સ્ટેશનમાં વિડીયોગ્રાફી ન કરી શકાય. સાથે સાથે જજ દ્વારા પોલીસ સ્ટેશનના CCTVની પરિસ્થિતિ વિશે પણ જે વાત કરવામાં આવી હતી એ વાતને તમે સાંભળો.
You tell me under which section this video recording is prohibited. If you are doing some illegality, then today we are living in the era of transparency.
The Lordships. But they didn't take a videography, Lordship. CCTVs are already.
But why? Why? If you are doing something which is not permitted by law and if a citizen intends to videograph it,
Lordships, assuming this is the petitioner, assuming, Lordships, just one.
I don't want to assume. You just tell me which provision of law empowers you to stop someone from taking videography.
That is what I'm saying, Lordships. That if this person, instead of this person, if it have been a terrorist, what would have happened?
પણ એ કયું Miss,
What would Lordships, therefore,
is she a is don't put hypothetical questions to the court. Just answer the query of the court that which provision of law empowers you to stop someone from videograph.
Even my lords, that is.
You please take your seat.
So you can do whatever you want to do.
Lordships, we have not done anything.
And this helpless person will not do anything.
Lordships, if he was so helpless, Lordships, in my humble submission, if he was so helpless, he would not have tried to create evidence against the officer by going to...
That is your submission in defense of your PI.
Lordships,
Tell me, therefore, one thing you have admitted that he was stopped from doing videography.
yes, I do not shy out.
Yes, under which provision of law or under which notification, under which circular from the government it stops you from videography?
Lordships, he was stopped from videographing.
Then, but why, if you are acting legally and if you want to give reference about CCTV, submit a report that in entire state how many CCTVs are functional as on date in police station. Submit that report. You can say so only in case if your 100% CCTVs are working. In fact, 80% CCTVs are not working.
Lordships,
And you are taking advantage of that.
Lordships, my only submission is,
Your only submission is that you don't want to take any action against the PI.
otherwise, Lordships, with the inquiry by the deputy SP would not have taken place, Lordship.
When it was initiated, you say
Lordships, the applications, all of the applications are made. Lordships, I'll place that.
record
I'll place that on. I'll place that.
place on record everything along with inward, outward number, everything.
Yes, I'll.
એટલે આદેશો તો ઘણા બધા કરવામાં આવે છે, પણ વાસ્તવિકતા એ છે કે રાજ્યમાં ઘણા બધા પોલીસ સ્ટેશન એવા છે કે જેમાં CCTV કેમેરા લાગ્યા જ નથી અને જો લાગ્યા છે તો એ ચાલુ હાલતમાં નથી, જેના કારણે પોલીસ સ્ટેશનમાં મારામારી, કસ્ટોડિયલ ટોર્ચર કે કસ્ટોડિયલ ડેથના કિસ્સાઓમાં મહત્વના પુરાવાઓની કડીઓ ખુલી શકતી જ નથી. હવે હાઈકોર્ટે આદેશ કર્યો છે લુણાવાડાની આ ઘટના પછી જે રીતે રાજ્યના પોલીસ સ્ટેશનોમાં કેટલા CCTV છે, શું છે, એ માહિતી માટે સરકાર તરફથી, ગૃહ વિભાગ તરફથી અને અધિક મુખ્ય સચિવ તરફથી શું રિપોર્ટ આપવામાં આવે છે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. તમારી આજુબાજુમાં જો કોઈ આવા કિસ્સા હોય તો તમે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.